પોરબંદરમાં આયોજિત ભાગવત સપ્તાહની સાથોસાથ લાઈવ ઐતિહાસિક અને પૌરાણિક પાત્રો બનશે આકર્ષણનું કેન્દ્ર. 108 શ્રી યદુનાથજી મહોદયશ્રીએ પ્રેસ કોન્ફરન્સમાં કથા અંગે માહિતી આપી હતી. પોરબંદર અને આસપાસની ધર્મ પ્રેમી જનતાને આંગણે આવેલા અવસરનો લાભ લેવા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
હા, સૌથી પહેલા તો પોરબંદર અને આસપાસના ગામોના જે પણ ધર્મપ્રેમી જનતા છે એને ખૂબ ખૂબ મંગલ વધાઈ આપતા આનંદનો અનુભવ થઈ રહ્યો છે કે જ્યાં વ્યવહાર જગતનું વર્ષ પૂરું થવાનું છે અને નવું વર્ષ પ્રારંભ થવાનું છે, અને નવા વર્ષની શરૂઆત જ્યારે આપણા જ આંગણે, આપણા જ ગામમાં શ્રીમદ ભાગવત કથાના શ્રવણથી થાય, પ્રભુના સાનિધ્યથી થાય. કારણ કે આપણા આચાર્યો કહે છે કે શ્રીનાથજી બાબા યાની ભગવાન અને ભાગવત બંનેમાં કોઈ ભેદ નથી. જ્યારે બંનેમાં કોઈ ભેદ નથી અને સાત સાત દિવસ સ્વયં ભગવાન ભાગવત સ્વરૂપે આપણા આંગણે પધારવાના હોય અને અહીંયા બિરાજવાના હોય, અને આપણને અવસર મળે છે કે આપણે ત્યાં જઈને શ્રવણ કરી કર્ણના માધ્યમથી ભગવાનને હૃદયમાં પધરાવીએ અને અંતરના એ અંધકારને દૂર કરીએ, તો આ અવસર અહીંયા મળી રહ્યો છે. અને સાથે સાથે ભાગવત કથાની સાથે સાથે ચારે ધામ, આજે વ્યક્તિ વિચાર કરે કે નવા વર્ષની શરૂઆત, આ વ્યવહાર જગતનું નવું વર્ષ, હું ક્યારે ચારે ધામ કરવા જઉં, વ્યવસ્થા થાય ન થાય, ત્યાં જવાય કે ન જવાય, પણ જુઓ ભાગવત ભગવાનની સાથે સાથે જ્યારે આ ચારે ધામોનું દર્શન પણ અહીંયા બેઠા બેઠા નવા વર્ષે આપણને થાય, તો એનાથી બીજું રૂડું, એનાથી બીજું મંગલ જીવનમાં કયું હોઈ શકે? અને ભાગવત પુરાણ છે. એક હોય ઇતિહાસ અને એક હોય પુરાણ. ઇતિહાસ અને પુરાણમાં શું ભેદ? જે થઈ ગયું છે એને કહેવાય ઇતિહાસ અને ભાગવતને પુરાણ કહેવાય. જે થઈ ગયું છે, જે થઈ રહ્યું છે અને જે થતું રહેશે એને કહેવાય પુરાણ. જે ક્યારેય પણ પુરાણું થતું નથી એને કહેવાય પુરાણ. તમે જ્યારે કથાઓ શ્રવણ કરશો ત્યારે લાગશે કે પાત્રના નામ કંઈક અલગ છે, પણ સમસ્યા એ જ હતી જે આજના યુગમાં હું ભોગવી રહ્યો છું. તો એ સમસ્યામાંથી નીકળવાનો ઉપાય શું? આ ભાગવત શું છે જે આપણને આપણા જીવનની દરેક સમસ્યાઓમાંથી બહાર નીકળવાના ઉપાય બતાવે છે. આ જીવનની અંદર એમ કહેવાય છે કે કોઈ પણ એવું તાળું નથી કે જેની સાથે એની ચાવી ન હોય, પણ ચાવી ક્યાં છે એ આપણને મળતી નથી, એટલે આપણે જીવનમાં ફાંફા મારીએ છીએ. પણ પ્રભુએ એ બધા સમસ્યાઓની ચાવી આપણને આપણા શ્રીમદ ભાગવતમાં આપી છે. અને અહીંયા આવીને 7 દિવસ શ્રવણ કરીશું તો આપણને પોતાને આપણી સમસ્યાઓમાંથી નીકળવાની એક એક ચાવી મળશે. અને વિશેષતા એ પણ છે કે આ કથાનો સમય પણ રાત્રિ 8:30 થી 12 રાખવામાં આવ્યો છે.
કે જેથી જેન્ટ્સ વર્ગ પણ ખૂબ મોટી સંખ્યામાં આવીને અહીંયા લાભ લઈ શકે. જુઓ, આપણે બાળકોને કહેતા હોઈએ છે, પણ જ્યાં સુધી આપણે પોતે ન જઈએ તો આપણી આવનારી પેઢીને સંદેશ કેવી રીતે આપીશું? જ્યારે હજાર વાર કોઈ વસ્તુ કહેવામાં આવે એના કરતા આપણા બાળકો આપણા આચરણમાં કોઈક વસ્તુ જુએ તો એને કહેવું પડતું નથી, એ સહજ રૂપથી એનું અનુસરણ કરે છે. તો પોતાના પરિવાર સાથે, પોતાના આત્મીયજનો સાથે, પોતાના મિત્રો સાથે આજે 7 દિવસ ભાગવતી ગંગા અહીંયા વહેવાની છે, તો આપણે આવીને અહીંયા એનું સ્નાન પાન અને આચમન કરી પોતાના જીવનને ધન્ય કરીએ. જોડે ઠાકોરજીના અલૌકિક મનોરથો પણ અહીંયા થશે. અહીંયા શ્રી ગિરિરાજ બાબા બનાવવામાં આવ્યા છે અને સાથે સાથે આપણા પૌરાણિક અને ઐતિહાસિક લાઈવ પાત્રો પણ અહીંયા બનાવીને પધરાવવામાં આવશે, કે જેથી આપણા પુરાણિક અને ઐતિહાસિક પાત્રોને પણ આ નવી પેઢી જાણી શકે અને જોઈ શકે. તો આપ સૌને હૃદયથી આમંત્રણ આપીએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં આવીને આ કથાનું શ્રવણ કરો, અહીંયા ચારે ધામોનું દર્શન કરો અને પોતાના જીવનને ધન્ય કરો.